મોટા ફોફળિયા ખાતે વિકલાંગતા પ્રમાણપત્ર કેમ્પ યોજાયો. sinor તાલુકાના મોટા ફોફળિયાની શક્તિકૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી છોટુભાઈ એ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં વડોદરાની જમનાબાઈ જનરલ હોસ્પિટલના સહયોગથી વિકલાંગોને વિકલાંગતા તબીબ પ્રમાણપત્રના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં નેત્ર વિષયક, માનસિક ક્ષતિ ધરાવતા અને અસ્થિ વિષયક વિકલાંગ લાભાર્થીઓએ લાભ લીધો હતો. શક્તિકૃપા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગો અને સાથે આવનાર સહાયકો માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. ખૂબ મોટી સંખ્યાની અંદર વિસ્તારમાંથી દિવ્યાંગોએ આ કેમ્પનો લાભ લઈ પ્રમાણપત્ર મેળવ્યા હતા.
આજે શક્તિકૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી છોટુભાઈ પટેલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રના ત્રીસ વર્ષ પૂરા થતા હોય, યોગાનુયોગ આજે શારીરિક વિકલાંગ દિવ્યાંગોને diviyang પ્રમાણપત્ર આપવાનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં જમનાબાઈ હોસ્પિટલનો સહયોગ સાંપડેલ છે. છેલ્લા ત્રીસ વર્ષથી આ હોસ્પિટલમાં અનેક દર્દીઓને સેવાઓ આપવામાં આવી છે અને અનેક દર્દીઓના જીવ બચાવવાના પ્રયત્નો કરવામાં આવેલા છે. છેલ્લા ઘણા વખતથી આ હોસ્પિટલમાં ગુણવત્તા આધારિત એન્કવાસ, મુસ્કાન અને લક્ષ હોસ્પિટલ સર્ટિફાઈડ થયેલ છે અને હોસ્પિટલનો સ્ટાફ આ સેવા યજ્ઞમાં અવિરત સેવાઓ આપી રહેલ છે.